નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 9ના પ્રકરણ 1 એનું સ્વાધ્યાય 1.1 જોઈશું. સ્વાધ્યાય 1.1માં પહેલો દાખલો છે અહીંયા, શું 0 એ એક સંમેય સંખ્યા છે? શું તમે તેને પી પૂર્ણાંક તથા ક્યુ શૂન્યેતર પૂર્ણાંક હોય તેવા પી ક્યુ માટે પી બાય ક્યુ સ્વરૂપમાં લખી શકશો? તો અહીંયા આપણે પહેલાં સંમેય સંખ્યા વિશે માહિતી મેળવી લઈએ. તો સંખ્યા રેખા હોય, એ સંખ્યા રેખા પર મધ્યમાં કઈ સંખ્યા હોય? 0, અને એની જમણી બાજુ ધન પૂર્ણાંકો હોય 1, 2, 3, 4, 5 એમ અનંત સુધી ચાલ્યા કરતું હોય. એ રીતના ડાબી બાજુ ઋણ 1, ઋણ 2, ઋણ 3, ઋણ 4 એ રીતના ચાલ્યા કરતું. અહીંયા 1થી શરૂ કરીને આપણે અનંત સુધી જઈએ તો આ બધી સંખ્યાઓ કઈ થશે? પ્રાકૃતિક સંખ્યાઓ થશે. પ્રાકૃતિક સંખ્યાઓ. પ્રાકૃતિક સંખ્યામાં આપણે 0 ઉમેરીએ તો એ બધી સંખ્યાઓ કઈ બનશે? પૂર્ણ સંખ્યા બનશે. પૂર્ણ સંખ્યાઓ. અને ધન પૂર્ણાંકો, પૂર્ણ સંખ્યાઓ, પ્રાકૃતિક સંખ્યાઓ અને આ બાજુ રહીએ ઋણ સંખ્યાઓ, એ બધી ભેગી થઈને શું બનશે? પૂર્ણાંક સંખ્યાઓ. પૂર્ણાંક સંખ્યાઓ. એનો મતલબ કે પ્રાકૃતિક સંખ્યાઓમાં કઈ કઈ સંખ્યાઓનો સમાવેશ થાય? પ્રાકૃતિક સંખ્યામાં 1થી ચાલુ કરીને 1, 2, 3, 4 એમ અનંત સુધી સંખ્યાઓનો સમાવેશ થાય. પૂર્ણ સંખ્યામાં કઈ કઈ સંખ્યાઓનો સમાવેશ થાય? તો પૂર્ણ સંખ્યામાં પ્રાકૃતિક સંખ્યાઓ બધી જ આવી જશે અને જોડે જોડે 0 પણ આવશે. એટલે 0, 1, 2, 3, 4 એમ અનંત સુધી એ બધી સંખ્યાઓ પૂર્ણ સંખ્યાઓ થશે. અને પૂર્ણાંક સંખ્યાઓમાં 0, પછી ધન સંખ્યાઓ અનંત સુધી, એ જ રીતના ઋણ સંખ્યાઓ અનંત સુધી. આનો સમાવેશ શેમાં થશે? પૂર્ણ સંખ્યાઓમાં, પૂર્ણાંક સંખ્યાઓમાં થશે. પૂર્ણાંક સંખ્યાઓ સિવાય પણ સંખ્યા રેખા પર સંખ્યાઓ હોય છે, એ કઈ? પૂર્ણાંક સિવાયની હોય અપૂર્ણાંક સંખ્યાઓ. અપૂર્ણાંક સંખ્યાઓ, અપૂર્ણાંક સંખ્યાઓ.
અપૂર્ણાંક સંખ્યાઓ કઈ? જે પૂર્ણાંક ના હોય એ અપૂર્ણાંક. પૂર્ણાંકનો મતલબ પૂર્ણ અંક, પૂર્ણ સંખ્યા હોય પૂર્ણાંક કહેવાય, અને જે પૂર્ણ ના હોય એ અપૂર્ણાંક સંખ્યાઓ કહેવાય. જેમ કે દાખલા તરીકે 2.5 અપૂર્ણાંક સંખ્યા થઈ ગઈ હોય. એ જ રીતના 5/3 આ પણ કેવી સંખ્યા થશે? અપૂર્ણાંક સંખ્યા થશે. બરાબર? પૂર્ણાંક અને અપૂર્ણાંક બધી સંખ્યાઓ ભેગી થઈને કઈ સંખ્યા બનશે? સંમેય સંખ્યા બનશે. સંમેય સંખ્યામાં બધી જ સંખ્યાઓ આવી જાય. સંમેય સંખ્યામાં પ્રાકૃતિક સંખ્યા આવે, પૂર્ણ સંખ્યા આવે,
અપૂર્ણાંક સંખ્યાઓ પણ આવશે.
હવે જીરોની વાત કરીએ તો જીરો એ કેવી સંખ્યા થશે? પૂર્ણ સંખ્યા થશે, પૂર્ણાંક સંખ્યા થશે, કારણ કે પૂર્ણાંકમાં પણ જીરોનો સમાવેશ થાય છે, પૂર્ણમાં પણ સમાવેશ થાય છે. એ રીતના સંમેય સંખ્યા પણ કહેવાશે. આપણે બીજી રીતના જોઈએ તો સંમેય સંખ્યાનું સ્વરૂપ કેવું હોય? સંમેય સંખ્યાનું સ્વરૂપ પી બાય ક્યુ સ્વરૂપનું હોય. સંમેય સંખ્યા કેવી હોય? સંમેય સંખ્યા પી બાય ક્યુ સ્વરૂપમાં હોય છે, સ્વરૂપમાં હોય છે. એટલે જે સંખ્યાને આપણે પી બાય ક્યુ એટલે કે અંશ અને છેદના સ્વરૂપે લખી શકીએ એ બધી સંખ્યાઓ સંમેય સંખ્યા કહેવાય. અહીંયા પી અને ક્યુની વાત કરીએ તો પી અને ક્યુ કેવા હોવા જોઈએ? પી ક્યુ કેવા હોવા જોઈએ? અવિભાજ્ય. પી ક્યુ એ અવિભાજ્ય સંખ્યા છે. પી ક્યુ અવિભાજ્ય સંખ્યાઓ થશે. જેમ કે 2/3, 7/2, પછી 5/3, આ બધી સંખ્યાઓ કેવી થશે? સંમેય સંખ્યાઓ થશે. અહીંયા પ્રશ્ન એવો કર્યો હતો કે શૂન્ય એ એક સંમેય સંખ્યા છે, એ પ્રશ્ન કર્યો આપણને. તો હા, શૂન્ય એ સંમેય સંખ્યા થશે. આપણે આ બધી સંખ્યાઓ જોઈએ એના પરથી ખ્યાલ આવે છે કે શૂન્ય એ સંમેય સંખ્યા છે. તો આનો જવાબ શું થશે કે અહીંયા જવાબ લખીશું આપણે, હા, શૂન્ય એ સંમેય સંખ્યા છે. પછી બીજો પ્રશ્ન કેવો હતો? શું તમે તેને પી પૂર્ણાંક તથા ક્યુ શૂન્યેતર પૂર્ણાંક હોય તેવા પી ક્યુ માટે પી બાય ક્યુ સ્વરૂપમાં લખી શકીએ? એટલે કે શૂન્યને આપણે અંશ અને છેદના સ્વરૂપમાં લખી શકાય? તો હા, લખી શકાય. એ કઈ રીતના લખાશે? તો 0 બરાબર 0 છેદમાં 1 લખી શકાય, 0 છેદમાં 2 પણ લખી શકાય, 0 છેદમાં 3 પણ લખી શકાય, 0 છેદમાં 4 પણ લખી શકાય. કારણ કે અંશમાં 0 હોય, છેદમાં કોઈ પણ સંખ્યા હોય તો જવાબ શું મળશે આપણને? 0 જ મળશે. એટલે 0ને આપણે આ અલગ અલગ સ્વરૂપમાં લખી શકીએ.
તો આગળ જોઈએ તો 0 છેદમાં 5 સ્વરૂપે પણ આપણે આને લખી શકીએ. આ રીતના આપણે 0ને અસંખ્ય રીતે લખી શકીએ છીએ. હવે બીજો પ્રશ્ન જોઈશું. 3 અને 4 વચ્ચેની 6 સમય સંખ્યાઓ શોધો. અને 3 અને 4 વચ્ચેની કેટલી? 6 સમય સંખ્યાઓ આપણે શોધવાની છે. તો મિત્રો, એ યાદ રાખવાનું અહીંયા કે જેટલી સમય સંખ્યાઓ શોધવાની કીધી હોય એના વત્તા 1 કરો. એટલે 6 સમય સંખ્યાઓ કીધી છે, એના વત્તા 1 કરીએ તો આપણને કેટલા મળશે? 7 મળશે. તો આપણે શું કરીશું? આ 7ને 3ના અંશ અને છેદમાં ગુણીશું. એટલે આપણી જોડે સંખ્યા કઈ હતી? 3. તો 3ના 7 વડે આપણે ગુણીશું અને 7 વડે ભાગીશું, તો આપણને કઈ સંખ્યા મળશે? આ બંનેનો ગુણાકાર થશે એટલે 7 ગુણ્યા 3 કેટલા થશે? 21. એટલે અંશમાં આવશે 21 અને છેદમાં આવશે 7. એ રીતના આપણે 4ને પણ 7 વડે ગુણીશું અને ભાગીશું. તો 4ને પણ આપણે 7 વડે ગુણીશું અને 7 વડે ભાગીશું, તો આપણને શું મળશે? 7 અને 4નો ગુણાકાર એટલે કે 7 ગુણ્યા 4 28, છેદમાં 7. હવે અહીંયાથી ચાલુ કરીશું આપણે 21 છેદમાં 7. 21 છેદમાં 7 એટલે શું? એ કશું નહીં પણ 3 જ છે આપણે, કારણ કે 7 7 અહીંયા 7 7 કેન્સલ થશે, એટલે લાસ્ટમાં તો શું મળશે? 3 જ મળશે. એટલે 21 છેદમાં 7થી આપણે ચાલુ, 21 છેદમાં 7થી આપણે ચાલુ કરીશું. તો 21 છેદમાં 7, તો 21 છેદમાં 7 પછી 22 છેદમાં 7, 22 પછી 23 છેદમાં 7, 23 પછી 24 છેદમાં 7. આમ કરતાં કરતાં કેટલી સુધી જવાનું? 28 છેદમાં 7 સુધી આપણે જવાનું છે. 24 પછી 25 છેદમાં 7, 26 છેદમાં 7, 27 છેદમાં 7 અને 28 છેદમાં 7. ઓકે, હવે શું કરીશું? સાદુરૂપ આપીશું આનું. તો 21 છેદમાં 7 એટલે શું હતું? તો કે 3 જ હતા આપણે, એટલે 21 છેદમાં 7 બરાબર આપણે લખીશું 3, માટે અહીંયા 3. 22 છેદમાં 7ના કોઈ ભાગ પડતા નથી, એટલે આપણે એને એઝ it is રાખીશું. પછી 23 છેદમાં 7, પછી 24 છેદમાં 7, પછી 25 છેદમાં 7. જે જગ્યાએ અંશ અને છેદ ઉડતા હોય એ જગ્યાએ ઉડાડવાના, બાકી જરૂર નથી.
26 છેદમાં 7, 27 છેદમાં 7 અને રહ્યા 28 છેદમાં 7. 28 છેદમાં 7 બરાબર શું હતું? 4 હતા. આના બરાબર 3 હતા અને આના બરાબર 4 હતા, એટલે અહીંયા થઈ ગયો 4. તો મિત્રો, આ આપણો જવાબ થઈ ગયો. એટલે 3 અને 4 વચ્ચેની 6 સમય સંખ્યાઓ કઈ થઈ? 1, 2, 3, 4, 5 અને 6. એ આપણી 3 અને 4 વચ્ચેની, 3 અને 4 વચ્ચેની 6 સમય સંખ્યાઓ થઈ. તો ફરીથી એકવાર સમજાવી દઉં. સૌપ્રથમ શું કરવાનું આપણે? તો કે જેટલી સમય સંખ્યાઓ શોધવાની કીધી હોય એના વત્તા 1 કરો, એટલે કે અહીંયા 6 કીધી છે એટલે 6 વત્તા 1 7 થશે. તો જે બે સંખ્યાઓ વચ્ચેની સમય સંખ્યાઓ શોધવાની હોય એ બંને સંખ્યાઓને આપણે 7 વડે ગુણીશું અને ભાગીશું. તો 3 પહેલા હતા, તો 3ને આપણે 7 વડે ગુણ્યા ભાગ્યા તો શું મળ્યું આપણને? 21 છેદમાં 7 મળ્યા. એ રીતના 4ને 7 વડે ગુણ્યા અને ભાગ્યા તો શું મળ્યું? 28 છેદમાં 7. પછી જે પહેલી સંખ્યા હતી ત્યાંથી ચાલુ કરવાનું, એટલે કે 21 છેદમાં 7થી ચાલુ આપણે કરીશું. 21 છેદમાં 7 પછી શું આવે? ક્રમિક એક એક વધારતું જવાનું, 22, 23, 24, 25, 26, 27 અને 28. જવાનું કેટલે સુધી? બીજી સંખ્યા હોય એટલે સુધી આપણે જવાનું. છેદમાં તો જે હોય એ જ રાખવાનું, છેદમાં કોઈ સંખ્યા બદલવાની થતી નથી. તો આ આપણો જવાબ થશે કે 3 અને 4 વચ્ચેની 6 સમય સંખ્યાઓ આ મુજબ થશે. તો આ પહેલી સંખ્યા થશે, આ બીજી સંખ્યા થશે, આ ત્રીજી, આ ચોથી, આ પાંચમી અને આ છઠ્ઠી. તો એ જ પ્રમાણે આપણે ત્રીજો દાખલો જોઈશું. ત્રીજા દાખલામાં શું કીધું છે? 3 ભાગ્યા 5, 3 ભાગ્યા 5 અને બીજી કઈ હતી? 4 ભાગ્યા 5. આ બંને સંખ્યાઓ વચ્ચેની આપણે સમય સંખ્યા શોધવાની હતી. તો 3 ભાગ્યા, આપણે સૌપ્રથમ શું કરવાનું? જેટલી સમય સંખ્યાઓ શોધવાની કીધી એના વત્તા 1 કરવાના, એટલે કે 5 સમય સંખ્યાઓ શોધવાની કીધી છે, 5 વત્તા 1 કેટલા થશે? 6 થશે. 5 વત્તા 1 બરાબર 6 થશે. તો શું કરીશું? આજે 6 મળે એના આપણે પ્રથમ સંખ્યાના જોડે ગુણીશું અને ભાગીશું. તો આપણને શું મળશે? ચલો, આ બંનેનો ગુણાકાર 6 ગુણ્યા 3 18 થશે અને છેદમાં થશે 6 પંચા 30, એટલે છેદમાં થશે 30. એ જ પ્રમાણે છેલ્લી સંખ્યા કઈ હતી? 4 છેદમાં 5. તો એ 4 છેદમાં 5ને પણ આપણે 6 વડે ગુણીશું અને 6 વડે ભાગીશું. તો અંશમાં કેટલા થશે? 6 ચોકા 24, 6 પંચા 30, છેદમાં 30 થશે. બરાબર? યાદ શું રાખવાનું કે જેટલી સમય સંખ્યાઓ કીધી હોય એના વત્તા એક કરીને આપણે અંશ અને છેદમાં ગુણવાનું છે. તો આપણે ચાલુ કઈથી કરીશું? 18 છેદમાં 30થી. પૂરું કઈ કરવાનું? 24 છેદમાં 30એ આપણે પૂરું કરીશું. તો ચલો, 18 છેદમાં 30, પછી 18 પછી 19, 19 છેદમાં 30, પછી 19, 20 છેદમાં 30, પછી 21 છેદમાં 30, 22 છેદમાં 30, 23 છેદમાં 30 અને છેલ્લે 24 છેદમાં 30. હવે આપણે 18 છેદમાં 30 એ શું હતું? તો 18 છેદમાં 30 એટલે કે 3 ભાગ્યા 5 હતી આપણી. તો એના બરાબર લખીશું અહીંયા 3 છેદમાં 5, બરાબર? પછી 19 છેદમાં 30, એના કોઈ ભાગ પડતા નથી એટલે આપણે એઝ it is લખીશું 19 છેદમાં 30. પછી અહીંયા 0 0 કેન્સલ થશે એટલે 2 છેદમાં 3 રહેશે. અહીંયા 7 તરી 21 અને 10 તરી 30 એટલે 7 છેદમાં 10. અહીંયા જોઈએ તો 11 દુ 22, બે બે વડે ભાગ ચાલશે એટલે 11 છેદ અંશમાં રહેશે અને છેદમાં રહેશે 15. એ જ પ્રમાણે આ જોઈએ તો અહીંયા કોઈ ભાગ ચાલતા નથી એટલે આપણે એને 23 છેદમાં 30 લખીશું. અને આ સંખ્યા હતી આપણી બીજી સંખ્યા 4 છેદમાં 5, તો એના બરાબર લખીશું 4 છેદમાં 5. તો મિત્રો, આ આપણો જવાબ થઈ ગયો. એટલે 3 છેદમાં 5 અને 4 છેદમાં 5 વચ્ચેની 5 સમય સંખ્યાઓ આપણે અહીંયા જોઈ શકીએ છીએ. 1, 2, 3, 4 અને 5 સંખ્યા. તો અહીંયા આપણે જવાબ તરીકે લખીશું કે 3 છેદમાં 5 અને 4 છેદમાં 5 વચ્ચેની 5 સમય સંખ્યાઓ કઈ કઈ થશે? 19 છેદમાં 30, 2 છેદમાં 3, 7 છેદમાં 10, 11 છેદમાં 15 અને 23 છેદમાં 30, 23 છેદમાં 30. મિત્રો, એ વસ્તુ યાદ રાખવી જરૂરી છે અહીંયા કે અહીંયા 3 છેદમાં 5 અને 4 છેદમાં 5, 3 છેદમાં 5 અને 4 છેદમાં 5 વચ્ચે આપણે કેટલી સંખ્યા શોધી? 5 સમય સંખ્યાઓ શોધી. તો આ બે સંખ્યાઓ વચ્ચે 5 જ સંખ્યા હોય એવું જરૂરી નથી. આ બે સંખ્યાઓ વચ્ચે કેટલી સમય સંખ્યા હોય? અસંખ્ય સમય સંખ્યા હોય. એ અસંખ્ય સમય સંખ્યાઓ માની આપણે કેટલી? 5 અહીંયા લખી છે. આવી અસંખ્ય સંખ્યાઓ હોઈ શકે, એટલે દરેક વિદ્યાર્થી દીઠ અથવા તો દરેક શિક્ષક અલગ અલગ રીતે દાખલો ગણાવે તો અલગ અલગ જવાબ આવી શકે છે, પણ આ જવાબ સાચો જ છે. આપણે સમય સંખ્યાઓ 5 સમય સંખ્યાઓ શોધવાની હતી, આમાંથી અસંખ્ય સંખ્યાઓમાંથી આપણે 5 સમય સંખ્યાઓ અહીંયા લખી છે, જે સાચી છે. એ જ પ્રમાણે આપણે જોઈએ ચોથો દાખલો, ચોથો પ્રશ્ન. અહીંયા નીચેના વિધાનો સત્ય છે કે અસત્ય, કારણ સહિત જવાબ આપો. અહીંયા આપણે કારણ સહિત જવાબ આપવાનો છે. તો પહેલો પ્રશ્ન કયો હતો? દરેક પ્રાકૃતિક સંખ્યા એ પૂર્ણ સંખ્યા છે. આપણે આગળ પહેલા દાખલામાં જોયું કે પ્રાકૃતિક સંખ્યામાં કઈ કઈ સંખ્યા આવશે? પ્રાકૃતિક સંખ્યામાં 1થી ચાલુ કરીને 2, 3, 4 એમ કેટલે સુધી? અનંત સુધી આપણે જઈએ, એ બધી પ્રાકૃતિક સંખ્યા થશે. અને પૂર્ણ સંખ્યામાં કઈ આવશે? તો પૂર્ણ સંખ્યામાં આવશે 0 સહિતની બધી જ પ્રાકૃતિક સંખ્યા. એટલે 0 આપણે પ્રાકૃતિક સંખ્યામાં 0 ઉમેરીએ એટલે આપણને શું મળશે? પૂર્ણ સંખ્યાઓ મળશે. એટલે 1, 2, 3, 4 એમ કેટલે સુધી? અનંત સુધી આપણે જઈ શકીએ. તો દરેક પ્રાકૃતિક સંખ્યા એ પૂર્ણ સંખ્યા છે એવું અહીંયા આપણને વિધાન આપેલું, એ સત્ય કે અસત્ય આપણે ચકાસવાનું છે. તો અહીંયા જોઈએ તો પ્રાકૃતિક આ બધી જ પ્રાકૃતિક સંખ્યાઓ અહીંયા આપણને પૂર્ણ સંખ્યામાં જોવા મળે જ છે. એટલે આ વિધાન કેવું થશે? સાચું થશે. આ વિધાન કેવું થશે? સાચું થશે. એ જ પ્રમાણે બીજું, દરેક પૂર્ણાંક એ પૂર્ણ સંખ્યા છે. દરેક પૂર્ણાંક એ પૂર્ણ સંખ્યા છે. તો આના માટે આપણે સંખ્યા રેખા બનાવીશું. આગળ પહેલા દાખલામાં બનાવી હતી એ સંખ્યા રેખા અહીંયા આપણે બનાવીશું. તો મધ્યમાં શું હોય? સંખ્યા રેખાના મધ્યમાં 0, આ બાજુ ધન પૂર્ણાંકો એટલે કે 1, 2, 3, 4 એમ અનંત સુધી ચાલ્યા કરશે. આ બાજુ ઋણ પૂર્ણાંકો -1, -2, -3, -4, -5, -6 એ રીતના અનંત સુધી ચાલ્યા કરશે. તો અહીંયા પૂર્ણાંકો, તો આ બધા પૂર્ણાંકો થઈ ગયા. ઋણ સંખ્યાઓ, ધન સંખ્યાઓ, આ ઋણ સંખ્યાઓ, પછી સોરી અહીંયા ઋણ સંખ્યાઓ બધી બધી ધન સંખ્યાઓ અને 0, આ બધાનો સમાવેશ શેમાં થશે? પૂર્ણાંક સંખ્યામાં થશે. પણ પૂર્ણ સંખ્યામાં શેનો સમાવેશ થશે? 0 સહિતની આ બધી સંખ્યાઓનો સમાવેશ. એટલે અહીંયાથી આ બાજુ જઈએ બધી સંખ્યાઓ કઈ થશે?
પૂર્ણ સંખ્યાઓ થશે. કઈ થશે? પૂર્ણ સંખ્યાઓ. અને આ બધી જે આપેલી છે બધી કેવી થશે? પૂર્ણાંક થશે. પ્રશ્ન અહીંયા આપણે વિધાન કેવું આપેલું છે કે દરેક પૂર્ણાંક
પૂર્ણ
સંખ્યા છે, તો એ જરૂરી નથી, કારણ કે -2, ચલો એક લઈ લઈએ આપણે, -2 લઈ લઈએ. તમે -3 પણ લઈ શકો, -4 પણ, તમારે જે લેવું હોય ઉદાહરણમાં લઈ શકો કે -2 એ પૂર્ણાંક સંખ્યા છે પણ પૂર્ણ સંખ્યા નથી. એટલે આ વિધાન કેવું થવાનું? ખોટું થશે. બરાબર? હવે ત્રીજું જોઈએ આપણે. દરેક સંમેય સંખ્યા એ પૂર્ણ સંખ્યા છે. દરેક સંમેય સંખ્યા એ પૂર્ણ સંખ્યા છે, તો આ વિધાન પણ કેવું થવાનું? ખોટું થવાનું. એનું ઉદાહરણ કઈ રીતના? તો આપણે એક સંમેય સંખ્યા લખીશું. ચલો, 3 છેદમાં 2, આ કેવી થઈ? સંમેય સંખ્યા થઈ. બરાબર? આ થઈ સંમેય સંખ્યા થઈ. તો શું આ સંમેય સંખ્યા 3 ભાગ્યા 2, 3 છેદમાં 2 એ પૂર્ણ સંખ્યા થાય? ના થાય. પૂર્ણ સંખ્યાઓમાં તો કઈ સંખ્યાઓનો સમાવેશ થાય? 0, 1, 2, 3, 4, 5 એ રીતના અનંત સુધી ચાલ્યા કરશે. આ બધી સંખ્યાઓ કઈ થશે? પૂર્ણ સંખ્યાઓ થશે. પણ 3 ભાગ્યા 2 તો સંમેય સંખ્યા છે, તો 3 ભાગ્યા 2 પૂર્ણ સંખ્યા થશે? ના થાય, ના થાય. એટલે દરેક સંમેય સંખ્યા પૂર્ણ સંખ્યા હોવી જરૂરી નથી. બરાબર? તો અહીંયા પ્રથમ વિધાન આપણું થશે સાચું, બીજું વિધાન થશે ખોટું અને ત્રીજું પણ ખોટું થશે. આ થયા આપણા જવાબ.